જોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઓછા વરસાદના કારણે વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પ્રાપ્ત માહિતી અનુસાર જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખેંચાતા ખેડૂતોને હવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓના જણાવ્યા પ્રમાણે સારા વરસાદના સમયે વાવણી તો કરી લેવામાં આવી, પરંતુ હવે વરસાદ ખેંચાતા તેઓ દ્વારા સંગ્રહ કરાયેલ જે થોડું પાણી છે તે છોડવાની નોબત આવી છે અને જો થોડાક સમયમાં વરસાદ ન આવે તો થોડો ઘણો જે પાણી છે તે પણ પૂર્ણતાના આરે આવી ગયું છે. ત્યારે વહેલી તકે વરસાદ થાય તેવી આશા ધરતીપુત્રો સેવી રહ્યા છે.
લીંબુડાની જમી વાવી છે. વરસાદ થતો નથી. હવે પાણી ચાલુ કર્યું પણ તળાવડામાં નથી. કૂવામાં છે પાણી ઓછું, પણ હવે ચાલુ કરી ન થાય તો મગફળી થવાની નથી ગમે એ.
મારું નામ પ્રવીણભાઈ નાગપરા, ગામ લીંબુડા, તાલુકો જોડિયા. વાવણી તો વરસાદ સારો હતો, વાવણી થઈ ગઈ હાઈ ક્લાસ, પણ હવે વરસાદ ખેંચાતા પાણી ચાલુ કરવું પડે એમ છે. અને હવે જો થોડોક સમય વરસાદ ન આવે તો થોડા ઘણા પાણી છે એ પણ પાણી પૂરા થઈ જવાના આરે આવી ગયા છે. જો વહેલી તકે વરસાદ થઈ જાય તો સારું.